હેલો ગાઈસ, તો કેમ છો? મજામાં મજામાં જ છો? અમે તૈયાર થઈને જઈએ છીએ મસ્ત ફાર્મ હાઉસે. સન્ડે છે અને નવરા હતા એટલે હું ને મયુર ને મારા નણંદ ને એમના હસબન્ડ અમે બધા જઈએ છીએ ફાર્મ હાઉસે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મસ્ત હું વ્લોગમાં બતાવવાની છું બધું. મસ્ત વ્લોગ આપણે શૂટ કરવાનો છે અને ફોટોગ્રા ફોટોગ્રાફી કરવા માટે જઈએ છીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈઝ, અમે રેડી થઈ ગયા છીએ. હવે ગાડીની રાહ જોઈએ છીએ, પછી જઈએ છીએ. અને મારી પાસે કેટલો બધો સામાન છે, બેગ ને પાકીટ ને શૂઝ ને ચશ્મા ને. હા, મયુર આવે છે, ગાડી લેવા આવે એટલે અમે જોશું. વરસાદ આવે છે તોય અમે જવાના છીએ, તો કઈ રીતે અમે જવાના છીએ, ક્યાં જવાના છીએ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈઝ, અમે નીકળી ગયા છીએ જાવા, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
એમાં તો લગાડતા પેલા ઉડી ગયું. લગ્નમાં તલવારો ફેંકી દીધી હતી, ખબર ને ભજમામાં.
બધી રીતિ
બસો નાખી દો.
હેલો,
એ નીચે આવતા વાર લાગશે.
હા લ્યો.
એમ નહીં. તો હે, આ જાંબુડો એનો છે ને મોટો હેવી. આ ડુંગરો, એની પાછળ બે સિંહ મૂકેલા છે.
હા, એટલે કેમ ચાઈન કરીને ક્યાં હોય?
અહીંયા જંગલ હોય તો મૂકે ને.
ચાઈન કરીને કે અમસ્તા કે હોય જ તે.
ના હોય તો ફોરેસ્ટ નું આ લાગે.
અચ્છા, ફોરેસ્ટ વિભાગ છે એટલે
આ ડુંગરાની પાછળ બે સિંહ છે.
એટલે કોઈ આપડા
એટલે અઠવાડિયા પહેલા જ મૂક્યા.
ઓલો વીરુન જયું કે
હે, ઓલરેડી પહોંચી ગયા.
પોગી ગયા.
હવે વાંધો નહીં.
આખું ઓલા વચ્ચે છે, જો જંગલ ટાઈપ છે. ગાડી ઉપર જશે.
હમ.
અહીંયા
તમે અંદર કામ કરો.
આયા ફાર્મમાં જવાનું. આયા ફાર્મમાં
કેટલા છે એટલામાં?
અહીંયા એક એક બે જણા રે. ક્યાં છો? ઓફિસ.
ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ લોકેશન ઉપર.
અયો અયો.
પેલા ફોટાનું કરો ને વરસાદ.
હમ હમ થશે.
મારો ફોને ભરેલો ડીકીમાં ફોન, પાકીટ બધું કેટલી.
આવું કંઈક લોકેશન છે. ચાર ફાર્મ છે, એક અહીંયા છે, એક આની પાછળ છે. હિતેશભાઈ, ક્યાં ક્યાં છે?
આમ છે, એક આમે છે.
<laughs>
એ ડુંગરા છે એટલે દેખાય નહીં, ના જાય પછી ખબર પડે. ખાલી કપડા ચેન્જ થવા જોઈએ બસ.
બધાને ત્યાં જવાનું.
એ વાંધો નહીં, હું એક આવું.
અત્યારે પહેરો એટલો ને.
હા હિતેશભાઈ, એવું કરો, ચલો.
સાફ સફાઈ કરવાની, સાફ કરવા અંદર આવવાનું.
આવું કાંક વ્યૂ છે. અમે અત્યારે અમને અહીંયા સોંપ્યું છે.
બેડરૂમ છે, કપડા ચેન્જિંગમાં અંદર લઈ જાઓ.
ઓકે,
બેડરૂમ, કપડા ચેન્જ.
હા, વિલ્લા ટાઈપ છે. તમે લોકો કપડાં બદલો, હું આખો આ બધું વિલ્લા દેખાડતા આવું. આવું છે તમારે? આવજો દીદી, તમે તૈયાર હો તો.
ક્યાં જાવ તમે? બહાર જાવ છો?
અહીંયા દેખાડો, તમે ચેન્જ કરી લો.
ઠીક, આવો.
આ એક જ રૂમ, એક જ છે? હે, અહીંયા એક જ છે. અચ્છા, હા હા, છે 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 હિતેશભાઈ છે, અહીંયા છે. મસ્ત.